ભાઈ સાહેબ, આ બધા જો છોકરા આવે, જો આખા રૂમમાં ફુગા ફુગા.
સ્ટેન્ડ બેડ ગોઠવું, બધું કમ્પ્લીટ કર્યું છે.
Good morning.
Very good morning.
શું બને છે અત્યારમાં?
જય શ્રી કૃષ્ણ, જય કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. શું બને છે અત્યારે અત્યારમાં?
અત્યારે અત્યારમાં તમારી બાપ દીકરાની ફરમાઈશ શું હતી?
પુડલા.
યસ.
અરે વાહ, સવાર સવારમાં મિક્સર કાઢ્યું આજે તો. હું પીશું?
જો પુડલા બનાવવામાં છે ને બહુ બધી ટેકનિક અલગ અલગ બધી આવે.
હા,
ચણાનો લોટ ડોઈને એના ઉપર ચણી મીઠું જીરું નાખીને પહેલાં એવા પુડલા બનાવી નાખતા, પણ તમારે ટેસ્ટી પુડલા ખાવા હોય એની માટે મિક્સર કાઢવું પડે ને.
બરાબર છે. તો હું પીશું હું?
આજે છે ને એ ઓનિયન છે, પછી મરચી છે, આદુ મરચીની પેસ્ટ છે અને ગાર્લિક છે, સૂકું લસણની ચાર પાંચ કળી અને લીલા લસણની ચપટી નાખી એટલે મેં ક્રશ કરી દીધું છે.
ઓકે ઓકે, સરસ.
હેતાંશ ઉઠે ત્યાં સુધીમાં પહેલાં તો બેટર બનાવી નાખું, પછી આમાં હેતાંશ ઉઠશે પછી એને નાહી ધોઈને રેડી કરીને પછી હું પુડલું બનાવીશ. એટલે ગરમ ગરમ ખાઈને કેટલા ખાવ એ પ્રમાણે બનાવું.
બે.
બે પુડલા થઈ રહે. હવે આપણે આમાં છે ને બધા મરી મસાલાને એવું નાખી દઈશું પહેલાં તો. સ્વાદ પ્રમાણે છે ને આપણે મીઠું લઈ લેવી. આપી જ દઉં રેસીપી જયદીપ, પાછી આમ કે બિચારા અમને જોયું બહુ ભાવી ગયું, હવે મારે બનાવવું છે તો કેમ બનાવવું એમ થાય.
ઓકે.
આમાં છે ને આપણે પાલકને બધું એડ કરી શકીએ. આ છે ધાણા જીરું, આ છે હળદર. હળદરનું પ્રમાણ થોડુંક વધુ નાખવાનું, થોડો ગરમ મસાલો લીધો છે. અને ચણાનો લોટ છે એટલે એમ કહેવાય કે વાયડો હોય એવું કે, એટલે એની માટે છે ને આપણે થોડીક હિંગનો પણ ઉપયોગ કરી લઈશું. આ છે અજમા. અજમાને છે ને આવી રીતે ચોળીને નાખશું એટલે મસ્ત ટેસ્ટી સ્વાદ આવે અજમાનો. અજમા જેને ન ભાવતા હોય પણ નોય નાખી શકે, એવું ફરજિયાત નથી. થેપલા બનાવો, ભજીયા બનાવો, પુડલા બનાવો, ચણાના લોટની કોઈ પણ તમે આઈટમ એવી બનાવો તો છે ને તમને જે કોઈને ગેસનો એનો પ્રોબ્લેમ હોય ને, કે કઠોળ ખાતા હોય ને તમને ગેસ થતો કે એવો કંઈ પ્રોબ્લેમ હોય તો એક લીંબુનો ઉપયોગ અને મરીનો ઉપયોગ હારોહાર કરવાનો. જે વસ્તુ તમને ભાવતી હોય ને એનાથી તમને ગેસ થતો હોય ને, અને જે વસ્તુમાં મિક્સ ન થઈ શકતું હોય તો પાછળથી તમે છે ને એક લીંબુનું ફાટું ચમચીમાં નીચવી ચાટ મસાલો અને મરી નાખીને પાછળથી પી જવાનો, એટલે ગેસનો ને એનો પ્રોબ્લેમ તમને એકદમ સોલ્વ થઈ જાય. આવો તો આપણે એની માટે છે ને એક ચમચી જેટલો મરી પાવડર નાખી દઈશું. હું છે ને મરીનો અને લીંબુનો ઉપયોગ વધુ કરું છું કિચનમાં. તો આપણે બધા મસાલા થઈ ગયા છે અને હવે આપણે એમાં છે ને જે આ પેસ્ટ બનાવી હતી, આમાં છે ને દહીં નાખ્યું હતું હતું અને આપણે મિક્સ કરી લઈશું. ચણાના લોટમાં છે ને બને ત્યાં સુધી થોડુંક આવી રીતે ઘટ્ટ ખીરું કરવાનો, એટલે આ જે ગૂંઠ ગૂંઠ પડી જાય ને ગૂંઠ ન પડે લોટની, બધી એક રસ લોટ થઈ જાય. પછી આપણે બધું પાણીનો ઉપયોગ કરવાનો. તો જો લોટની બધી ગૂંઠ ભાંગી ગઈ છે અને મસ્ત ઘટ બેટર રેડી થઈ ગયું છે. હવે આપણે આમાં છે ને મેં બે ચપટી જેટલી મેથી લીધી છે, અડધો વાટકો જેટલા ધાણા લીધા છે અને નાની વાટકી લીલું લસણ કાપેલું લીધું છે.
આ બધાને છે ને આમાં મિક્સ કરીને અને જે ઉપરથી આપણે જો બહુ આટલું નહીં ને બહુ ઘાટું નહીં એવું બેટર રેડી કરવાનું છે, તો ઉપરથી આપણે આ પાણી મિક્સ કરી દેવાનું છે.
આમાંથી અંદાજિત કેટલાક પુડલા બનશે?
આમાંથી દસેક પુડલા તો બનશે જ. જે આમાં પાણી નાખવું પડશે, કેમ કે આનું બેટર છે ને થોડું પતલું હોય, બહુ ઘાટું રાખવી ને તો આમ દળવાળા પુડલા થાય, મજા ન આવે ખાવાની.
ઓકે, બરાબર છે.
અને પતલું બેટર રાખીએ ને તો ઢોસાના પેપર ખાતા હોય ને એવું ફિલિંગ આવે. ગુરુર બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
હું બનાવો છો? જય શ્રી કૃષ્ણ.
ચા બની ગઈ.
ચા બનાવો છો? ઓકે, સરસ. ચાલો પિનલ, આ બાજુ પુડલા. ચાલો ભાઈ, હેતાંશ માટેના સ્પેશિયલ પુડલા રેડી થાય છે. પછી હેતાંશભાઈ સ્કૂલે જાય પછી આપણા રેડી થશે મસ્ત લીલા લસણ વાળા.
તમારે ખાવું જ તો બનાવી નાખો.
એવું કરીને બનાવી નાખ. ચાલ, હું ને હેતાંશ હું હા સાંજે પુડલા બનાવ્યા હતા.
આજે બનાવ્યા જો પુડલા.
રાઈટ, મને છે ને એટલે જ મન થઈ ગયું મમ્મી પુડલા ખાવાનું.
અમે હાટું બનાવતા હતા. કેતો તે લોટ ઓલો થતો જ ગયો તો ઈ.
ઓકે ચાલો ભાઈ, મસ્ત મજાનું પુડલું ભાઈ સિનેમેટિકમાં તમને હું બતાવી દઉં. લાડુ બેન આવી ગયા છે. હજી બગાસા આવે છે બેનને, હરખી નીંદર નથી થઈ લાગતી.
આજે રાતે વી જાતી હતી વારે, કોને ખબર.
કેમ
આહુડાની ઘડીએ ઘડીએ ને ઘડીએ ઉઠી જાય.
ઝસકી જાતી હતી? હેતાંશ જો, એટલે ભાઈ બહાર આવ્યા તરત જ.
તો એને ખબર પડી કે લાડુ આવી એમ છે.
એ બાર આવ્યા ને મજા આવી ગઈ.
મજા આવી ગઈ.
હાલો ભાઈ મૂકવા જાવ, ભાઈ મૂકવા.
ચાલો, મસ્ત મજાનું ગરમા ગરમ પુડલું આવી ગયું છે.
આમાં આમાં દૂધને લાડો હતો ને એ નાખી દીધો.
હા,
મમ્મી એક જ નાખ્યો તો મેં હજી એક નાખી દીધો.
બતાય તો ડબ્બો ખોલ તો. ઓ ભાઈ સાહેબ, એટલા બધા ભાવ ગુંદીના લાડવા? આ તો ચેવડો છે.
આ ચડા ડબ્બીમાં છે.
કેટલા નાખ્યા?
ખાવું છે વધારે.
બે. આ એક હતો, મેં પછી મેં આ નાખ્યો.
ઓ એ બે. હા, બે થઈ ગયા ટોટલ.
હા.
સરસ. ચાલો
દેવકી સુત શ્રીનાથ વાસુદેવ.
ગાઈસ, તો મસ્ત મજાના પુડલા ખાઈ લીધા. ચાલો હવે કામ ધંધે લાગીએ ફટાફટ.
ગઈ તો બપોરના સાડા બાર થવા આવ્યા છે. આજે છે ને બુધવાર, અમારે રોજ ગુરુવારનો ક્લાસ હોય, પણ આજે મારો બુધવારનો ક્લાસ છે, કેમ કે મેમને આજે અચાનક કોઈના બેબી શાવરમાં જવાનું છે અમદાવાદ, એવું કંઈક કહેતા હતા, તો આજે મારો બુધવારનો ક્લાસ છે. અને આ બાજુ જો ચિંતનભાઈ સેટઅપ ગોઠવું છે બધું. આ જોવું હોય તો ક્યારે મળશે બધું?
બસ આ જે દિવસે તમે વ્લોગ જોશો ને એ જ દિવસના વ્લોગમાં જ આવશે.
એવું છે.
આજ મને થયું મહેનત કરું તો હું એક કલાક ઓફિસ જ વહેલો વી આવ્યો, સ્ટેન્ડ બેડ ગોઠવું, બધું કમ્પ્લીટ કર્યું છે.
હા હા, અને જો આ બધું એને સેટઅપ ગોઠવું છે.
હાલો રેડી સપના?
આવી રીતે વિડીયોમાં મહેનત થાય, અઘરા છે ભાઈ, વિડીયાની મહેનત કરવી બહુ અઘરી છે. ક્યારના એ સેટઅપ કરે છે અને ગીત ગાતા જાય.
પંદર વીસ મિનિટ પંદર મિનિટ વીસ મિનિટ થઈ ગઈ, હજી લેયર્સ બનાવતા જાય અને ગાતા જાય, કડી આમ તેમ થઈ જાય એ હાલે.
હે હા હા હા. અને મસ્ત છે ને રિમેક્સના સોંગ ગાય, નથડી લળી લળી જાય રે સાહેબ, પછી પાછું કાચું તો નથનું સોનું. હું કડી ગઈ ને એનું જ નક્કી નહીં. ત્યારે છે ને મારે કામ કરતી હતી, નકર છે ને હું તમને એ સોંગ ગાતા હતા ને એનો હું ઓચિંતાનો વિડીયો લઈ લેત.
સોંગ મારું હોય મસ્ત
એ ઈ સોંગમાં પાછા એમાં આવી ગયા મયુર મયુર.
હા, એમાં પાછું
મિક્સ સોંગ હોય આપણી પાસે બધા. તમે ક્યારેક આવો મારી સભામાં, ક્યારેક છે ને આપણા સમજો કે ચાર લાખ ફોલોવર થઈ જાય ને આપણે એક સ્પેશિયલ સૂફી નાઇટ ગોઠવું છે, એમાં હું ગાઈશ અને સામે મંડપ વાળા બધા બેઠા હશે.
રેપ રેપ
હા, પછી બધા છે ને
નીંદર કરતા હશે. નહીં, બધા દાંત કાઢતા હશે, કોઈ નીંદર નહીં આવે. ઈ સો ટકાની વાત છે.
ઝોલા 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 ખાતા હશે બધા, ભાગીને વહી નો જાય પકડવા.
દાંત કાઢી કાઢીને પેટમાં દુખવા મળશે એ સોંગ ગાશે ને તો.
એવું છે એમ ને? તો એક આમાં ગાઈ દો ને હારો.
એક નવો નવો ભાઈ આવ્યા ડાયરામાં, બરાબર, અને એણે ફંક્શન રાખ્યું કે બધા સાંભળવા આવે, અને બધા આવ્યા.
હમ
પછી ફંક્શન શરૂ થયું તો ધીમે ધીમે લોકોએ જવાનું શરૂ કર્યું, પણ આગલી સીટમાં
હમ હમ જો આવું થાય.
આગલી સીટમાં છે ને એક ભાઈ કન્ટિન્યુ બેઠા હતા, તો બધા જ વહી ગયા. એ ભાઈ છેલ્લે સુધી પ્રોગ્રામમાં રહ્યા. એટલે ગાવા વાળા એને એને શરૂ જ રાખ્યું, એ કે એક ભાઈ તો સાંભળે છે ને એમ. પછી બધા પત્યું, ફંક્શન પત્યું, પછી ઓલા ભાઈ કલાકાર હતા ને એને એ ભાઈ
કહું છેલ્લું હું છું, એ ભાઈ બેરા હતા.
ના ના વેરા નહોતા, એવું થોડું હોય. પછી ભાઈ આવ્યા ને કે thank you so much કે તમે કે અમને છેલ્લે સુધી સપોર્ટ આપ્યો, તમે બેઠા હતા એટલે અમે આખો પ્રોગ્રામ શરૂ રાખ્યો. તો ઓલા ભાઈ કે હું ક્યારનો વાટ જોઉં છું, તમે પતાવો તો સારું, કે હું તો મંડપ વાળો છું, કે તમે પતાવો મંડપ હકેલીને જાઉં.
સાચી વાત છે. આ જોક્સમાં છે ને સપના તે કીધું ને એવું આવે છે કે બે રાહ હતા એટલે બેઠા રહ્યા એમ. પણ આ મંડપ વાળો આ કાંઈક નવું આમ નવું નવું ભેળવું પડે ને કાંઈક ને કાંઈક, તો જ બધાના જોક્સ હાલે, નકર તો કેમ હાલે?
નવું લાવ્યા એમ.
કાંઈ નહીં, સારું ચાલો, મારો સમય થઈ ગયો. એક વાગ્યાનો સમય હોય પણ ટ્રાફિકને લીધે વહેલું પહોંચવાનું હોય, પંદર મિનિટ આમ વહેલું પહોંચવાનું હોય, તો પોણા એકે હું ત્યાં પહોંચી જાય અને ફટાફટ આપણે નીકળીએ.
હા.
ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ઉર્વારુકમિવ બંધુત્રી ભારત માતની તું આ જગતનો તાત છે, તું સર્વશક્તિમાન છે, કણ કણ પ્રકાશે તુજ થકી.
મમ્મી, તમે તો સવારે પુડલા ખવડાવ્યા, અત્યારે ચણા, તો ચણાનો લોટ ચણાની પાછળ પડી ગયા છો, ઘોડા જેવા થઈ જાહું એવું લાગે છે. હે, ચણા ખાઈ ખાઈને.
મને નથી ખબર તમારે હું ખાવ, મેં કરી જ બનાવો.
હા, નહીં નહીં, મને તો મજા આવે ચણા.
બનાવ નથી ભીંડાનું શાક.
અને રીને ખાવું છે, મોકલ. હાલો હાલો, ખાવા હાલો.
જાવું છે રોટલી ખાવા? હે રોટલી
લે, હા પાડે છે કે ના પાડે છે?
રોટલી ખાવા.
હાલો હાલો, મજા આવશે. હાલો હાલો હાલો.
દહીં આપે, જા દહીં.
દહીં જો, મટકીમાં દહીં હમણાં છે ને મસ્ત મજાનું આમાં. મમ્મી, સારું જામ્યું તો?
એમાં એવું હતું, થોડું ગાયનું દૂધ હતું એટલે પછી બહુ ન જમે ને.
અચ્છા, ઓકે જી, તો ચાલો જમી લઈએ. પપ્પા આ બાજુ બેસી જશે. મમ્મી, ચિંતને જમી લીધું કે બાકી છે?
એ તો વહી ગયો જમીન.
જમીન વયો ગયો. અને પિનલ છે ને ગઈ છે ક્લાસમાં ભાઈ, આજે એના ક્લાસ છે ગર્ભ સંસ્કારના, એટલે બરાબર. ચાલો તો જમી લઈએ.
ગઈસ તો શેરીમાં જો કેવડો મોટો ફુગ્ગો આવ્યો છે, જો ગેસનો ફુગ્ગો, ઈઆર પેંડા હણોલવાળા. આપણી શોપ આવે છે ને ત્યાં આગળ જ આની શોપ છે, બરાબર. નજીકથી તમને બતાવી દઉં કેવડો મોટો ફુગ્ગો છે જો.
મારો લાલો કરમાય તો જોયું ના જોવાય, મારો લાલો કરમાય એ તો જોયું ના જોવાય, મારું દિલડું દુભાય, પારણિયું બંધાય, યશોદાજી ગાય, લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય.
ગઈસ, તો અમે છે ને બધી બહેનો, હાલ આ બેનને હરખા લઈ લો.
લે, હરખા લેજે અમને. સેમ સેમ.
હાલ, આજે અમે છે ને બધી બહેનો ભેગું થવાનું છે, કેમ કે મારી ફઈની ભાણકીની ભાણકીના મેરેજ છે. તો અમે અત્યારે મંડપ મુહૂર્તમાં આવ્યા છીએ, સાંજે ગરબા છે અને જયદીપને એ લોકો છે ને જમીન આવવાના છે, કેમ કે હમણાં કન્ટિન્યુ મેરેજમાં જમીએ છીએ, એટલે એ જમીન અને સાંજે ગરબામાં આવવાના છે.
ચિંટુ આજે એટલે એના જમવું નથી એમ.
હા, એ જમવાના નથી, ખાલી ગરબામાં જવાના.
પણ આજે આપણે બધી બેનો બેનો જ આવ્યા છીએ, જેન્ટ્સ કોઈ આવ્યા જ નથી.
આજે બધી બહેનો બહેનો આવ્યા, જીજુ બધા લેટ આવવાના છે બધા.
અને આજે આમ જો ચિંટુ મોડો આવ્યો ને તો હું ખીજાતી હતી ને, કેમ આજ તારે શું છે કે બેનો બેનો ભેગી થવાનું છે એટલે એટલે તને ધને પકાઈ.
હા હા
બેન બેનું ભેગું થાય એટલે આમ થોડીક ખુશી અલગ જ હોય ને એમ.
હા, અલગ હોય. હજી ઘણી બહેનો નથી આવી, ભૂમિ, સેજલ, કાજલ, હજી કોઈ નથી આવ્યું.
અને શિલ્પા નથી આવવાની, એમ ક્યાંક બીજે જવાનું.
અમારે કેમ શિલ્પાબેન નથી આવવાના? ઓકે, તો ચાલો હમણાં જેટલું ભેગું થાય એટલું.
સવા પાંચે નીકળશે.
મને ચિંટુડા ઉપર ગુસ્સો આવે અને દાંત આવે, બોલ જોતા.
પણ અમારે એક છે ને નીતાબેન હોય ને એટલે અમારી એન્જોય ફૂલ હોય.
તો પછી તમે એન્જોય કરો છો ને મારા લીધે એમ.
હા, અમારે નીતાબેન એક કાફી છે. કઈ નહીં, સારું, ચાલો અંદર જઈએ, બધાને મળીએ. તો જો આ બાજુ મમ્મી ને આધુ ને બધા આવી ગયા છે અને આ બાજુ જો ભૂમિ પણ આવી ગઈ છે.
આદો પેલી
હાય ભૂમિ. જમવામાં છે આજે ફૂલ ડીશ, કેળાના ભજીયા.
સુરજ નથી ગયો હજી તે અત્યારે જમવાનું.
કોણ
સુરજ નથી ગયો, આજે નથી પડ્યો.
પવન આવે છે.
હેતાંશ એવું કહે છે હજી સુરત નથી ગયો, સાંજે નથી પડી કે અત્યારમાં જમવાનું એમ. પણ સાંજે બસ ગરબા છે ને એટલે થોડુંક વહેલું છે જમવાનું.
ગાઈસ, તો ફાઇનલી ઘરે આવી ગયો અને અનેરી છે ને અત્યારે સૂતી છે. જો મસ્ત હાલરડા ચાલુ છે ભાઈ, હનુમાન ચાલીસા, અને મસ્ત આરામ કરે છે જ્યારે સૂતી છે. અને પિનલની બધા છે ને અત્યારે માંડવો છે અને રાસ ગરબા છે, એ ત્યાં ગયા છે, હેતાંશ પણ ત્યાં છે. અને હું હમણાં ફટાફટ છે ને જમીન પછી ત્યાં રાસ ગરબામાં જોઈન્ટ થવાનો છું. સપના બધું રોટલી બનાવે છે. એનું શાક છે સપના?
રોટલીનું શાક, ગુલાબ સેટો,
અરે વાહ! અને સાથે સાથે ભાખરી.
ભાખરી,
ભાઈ જો બધા કરતા પહેલા અહીંયા જો રોટલી બની ગઈ છે, હવે ગુલાબ સટ્ટો બનશે, શાક બનશે અને પછી છેલ્લે ભાખરી બનશે, બરાબર?
હમણાં શાક બની જશે.
તો ચાલો જમી લઈએ. મમ્મી ને પપ્પા?
મેરેજમાં
અચ્છા એવું છે, ઓકે જી, ચાલો.
ઓ ભાઈ સાહેબ, આ બધા જો છોકરા આવે જો આખા રૂમમાં ફુગા ફુગા કરે મૂક્યો છે. ઓહો, એટલા બધા ફુગા ક્યાંથી કાઢ્યા?
ભાઈ કા બર્થડે હે.
એ કિસી કા બર્થડે નહીં હે, ગલતફહમી હોઈ આપકો. ઓહો, આમ જો
આખી રૂમ ભરવાની છે
એમને ચિંતનભાઈ આ બધી હેની ખુશીમાં છે એ કહી ગયો તમે.
આજે.
બીજી સરપ્રાઈઝ
અચાનક એક સરપ્રાઈઝ આપવાની છે. બીજી સરપ્રાઈઝ નથી, પણ અચાનક છે ને સપના બધા આવશે કે હા હા, બધાની સરપ્રાઈઝ રિએક્શન લેવાના છે.
તો હા હા, ઓહો
અને હેતાંશ બેતાંશ એક બે જણા ગાય જાની અંદર કટાઈ ગયેલા છે.
ઓહો, આમ જો તો હે,
ઓ જો હું કાઢું છું, હે બહાર નીકળ, જો બે નીકળ્યા.
હા, ઓહ,
તો એટલા બધા ફુગા છે
હજી બીજો કોઈ નથી ને એ બાજુ જોજો કેટલા જણા અંદર આવ્યા હતા રૂમમાં. બહુ મોટા મોટા ફુગા છે.
ટોટલ છે ને આપણે આ પંદરસો ફુગ્ગા તે લેવા છે અને પછી એક્સ્ટ્રા પેરમાં છે આપણે પાસે.
ઓહો,
ગુલાબ સટ્ટો, ભાખરી અને દહીં. લાડુ બેન જો ઉઠી ગયા. હાલો મમ્મમ ખાવા ચાલો, ટાઈમ થઈ ગયો ને. ભાખરી ખાવી? ભાખરી?
ઈ રોટલી ને રોટલીનું શાક થશે.
હું વાત છે.
તો ફાઇનલી ફાર્મ ઉપર પહોંચી ગયો અને આ બધી બહેનો જો કેટલા દિવસથી નો મળી હોય ને એમ. ક્યારે ભેગા થયા હતા છેલ્લે?
છ વાગે.
એમાં વિડીયોમાં આ લઈ લીધા.
વિડીયામાં
એ જય સ્વામિનારાયણ બધાને.
સાસુ તો રોજ હોય વિડીયામાં.
રોજ હોય તો પછી. ગઈશ તો આવતીકાલ માટેની જો તૈયારી થાય છે ભાઈ, રબડી બનવાની છે એવું લાગે છે ભાઈ. આવતીકાલે છે ને અહીંયા જાન આવવાની છે એટલે છે ને જો રબડી બનવાની છે જોરદાર. અમૂલ ગોલ્ડ ની બાટલી છે જો સામે. તો ફાઇનલી ઘરે પહોંચી ગયા ને હેતાંશ ને સરપ્રાઈઝ મળી ગયો. હેતાંશભાઈ ખુશ થઈ ગયા. જો હેતાંશભાઈ છે ને આખા
હેતાંશને પટ્ટી બાંધીને સરપ્રાઈઝ આપવા નતો, તમે બોલી ગયા ને એમાં ભાગવા મળ્યો.
એમાં એને ખબર પડી ગઈ થોડોક એને,
મેં કર્યો ને, થોડાક ફુગ્ગા બહાર આવી ગયા. થોડાક અહીંયા બહાર છે.
એટલે ભાઈને ખબર પડી ગઈ ભાઈ હાલ છે એટલા ઓછા છે કઈ ભાઈ બીજા લેવા જવા છે કઈ. આમ જો એ કેટલા બધા ફુગા ફુગા એ આમ જો,
કોણ છે? કોણ છે?
રમ્યા જ નહોતા, આપણે રમી લઈએ.
કોણ છે?
આમ જો.
ઓ બાપ રે, આ કઈ દુનિયામાં આવી ગયા? કઈ હમણાં ડિઝનીલેન્ડમાં આવી ગયા હોય એવું લાગે છે. હેતાંશભાઈ જો હવે છે ને બધા ફટાકડા ફોડે છે. જો ભાઈ જો, આ ક્યારે બધા ફૂટી રહે જો.
કાન આવ્યો એક ફૂટેલો.
હા ગઈશ તો બધા ફટાકડા ભાઈ હેતાંશભાઈ છે ને,
પપ્પા, એટલી કોથળી થોડી તો અંદર પડીશ.
ઓકે, બધા ફોડી નાખ્યા છે.
આ જો બધી ફુગાની કોથળી.
જો બધા આ બધી ફુગાની કોથળીઓ ભાઈ. ઓહો, આમ જો રાતે બાર વાગે છે ને એટલા બધા ફટાકડા, ફટાકડા તો હું ફુગા ફોડ્યા બધા.
મોટા તો હવારમાં તો અહીંયા
જો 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 તમે જો, ઓહો, જો જો જો, આમ જો, એ આ ભેગા કર્યા એ.
આ મોટા ફોડી નાખું. હે
ઈ મોટા ને મહેમાન.
હજી આ બાજુ બાકી છે. જો જો
ના, ફૂટી જાય વાળમાં.
જો, છેલ્લે હાવણાથી લઈ છે, હાવણાથી છેલ્લે કાંઈ નહીં તો હાવણી કામ નથી લાગતી.
આમાં બહુ વાંકું વળવું પડે.
કાકા, લાવો ને, બહાર નાખો બધા.
તો અત્યારે ઘરે પહોંચી ગયા, નીચે આવતા રહ્યા.
પપ્પા, પંદરસો ફુગા પડ્યા, હજી ત્રણ આયા છે.
પંદરસો,
હું શું કહું ખબર?
હા, અને ત્રણ ત્રણ હોય, પંદરસો માં ત્રણ જાય તો કેટલા થાય?
એક બે ને ત્રણ.
જો હું કહું ખબર કે આપણે છે ને ફટ ફટ ફૂટે એનો અવાજ સાંભળવો હોય તો ફટાકડા ન ફોડાય.
બોલો. હા તો ફુગા ફોડાય.
દિવાળીના દિવસે છે ને એવી રીતે રૂમ આખી ફુગો ઓલો કરી અને એક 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 ફોડીને ફટાકડા ફોડવાના, એમ જ લાગતું હતું ધડાકા થતા હતા.
હા સાચી વાત છે. હા રાઈટ ભાઈ, સરસ મજાની ભાઈ
એ રીતનું કરાય. એ તો બળવી નહીં, બળવી નહીં, બે વાત.
આજે તો ખરા ને.
બે વાત ભાઈ, ધુમાડો નહીં ને બધી વાત સરસ.
શું વાંધો?
ચાલો ભાઈ, મસ્ત મજાના ફુગા ફોડા બહુ એન્જોય કરી હેતાંશભાઈ ને છોકરાઓએ બધાને મજા આવી ગઈ ભાઈ.
પપ્પા, એ પપ્પા, પંદરસો હોય એમાંથી ત્રણ જાય તો કેટલા?
બોલો ને. હા, ચૌદસો ને સત્તાણું.
ચૌદસો સત્તાણું.
હા
એટલે આ ત્રણ બચ્ચા એમ ચૌદસો સત્તાણું ફોડ્યા એમ કેવું એમ.
હમ ચાલો તો ગાઈઝ આજના માટે આટલું જ, બરાબર?
હેતાંશ, મજા આવી કે ન આવી?
તો આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.